સુરતથી સમાચાર. સુરતમાં પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. ભાઠે વિસ્તારથી આ સમાચાર. ભાઠે વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. 4 થી 5 શખ્સોએ મકાનમાં તોડફોડ કરી ખુલ્લેઆમ તેઓ તલવારો સાથે ત્યાં ફરતા જોવા મળ્યા. હથિયાર સાથે રોફ જમાવતા શખ્સ સીસીટીવીમાં પણ કેદ થયા છે. ઘાતક હથિયારો સાથે આવ્યા હતા આ શખ્સ અને ત્યાં આવી તોડફોડ કરી. વધુ વિગતો સાથે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, હવે તો સુરતમાં સ્થિતિ વધુ જ વણસી રહી છે અને લોકો જે છે, જે લુખ્ખા તત્વો જે છે તે બેફામ ફરી રહ્યા છે અને આતંક મચાવી રહ્યા છે. શું વધુ વિગતો?
ચોક્કસથી વિની કે સુરતમાં જાણે આ લુખ્ખા જે તત્વો હોય છે, જાણે પોલીસને પડકાર ફેંકતા એમ ખુલ્લે આમ દાદાગીરી એ કરતા હોય છે, એવા દ્રશ્યો પણ અગાઉ સામે આવ્યા હતા. ત્યારે જ એવા જ એક દ્રશ્યો સુરતના ભાઠેના વિસ્તારમાં આવ્યા છે, જેમાં 4 થી 5 જેટલા અસામાજિક તત્વો હાથમાં તલવાર અને પથ્થર લઈ અને પોતાનો ખોફ દર્શાવી રહ્યા હતા. સાથે જે એક વ્યક્તિના હાથમાં તલવાર પણ નજરે પડી હતી અને એક ઘર પર તેમણે હુમલો કર્યો હતો, પથ્થરો માર્યા હતા. જે ઘર હતું તેમાં લાતો મારી દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો હતો અને સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. હાલ તો પોલીસે આ સીસીટીવી ને કેમેરાના આધારે આજે અસામાજિક તત્વો છે તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી.
જી નિર્મલ, આભાર સમગ્ર માહિતી બદલ.